અંકલેશ્વરના ભરૂચી નાકા નજીક ટ્રક ચાલકે બાઇકને ટક્કર મારતા બાઇક સવાર એક યુવાનનું મોત નીપજ્યું હતું, જ્યારે બે યુવાનોને ઈજાઓ પહોંચી હતી. બનાવ અંગેની મળતી વિગતો અનુસાર રવિવારના રોજ બપોરના સમયે જય જલારામ ટ્રાન્સપોર્ટની ઈંટ ભરેલ ટ્રક નંબર જીજે સોળ એક્સ છન્નું જીરો એક ભરૂચી નાકા નજીકથી પસાર થઈ રહી હતી. આ દરમિયાન ટ્રક ચાલકે બાઇકને ટક્કર મારી હતી, જેમાં બાઇક સવાર ત્રણ યુવાનો પૈકી એકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે બે યુવાનોને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડાયા હતા. બાઇક સવાર યુવાનો હાંસોટના આસ્થા ગામના રહેવાસી હોવાનું જાણવા મળી રહ્યું છે. બનાવની તપાસ અંકલેશ્વર શહેર પોલીસ ચલાવી રહી છે.
અગાઉ કલેક્ટરનું જાહેરનામું બહાર પડેલું, એમાં લોડેડ ગાડીને અંકલેશ્વર વિસ્તારમાં પ્રતિબંધ મૂકેલો હતો, કારણ કે ભરચક અવરજવર વિસ્તાર છે. અગાઉ પણ એક્સિડન્ટના બનાવ બનતા હતા. જે તે સમયે જાહેરનામું પર જાહેરનામું પડવાથી અંકલેશ્વરમાં મોટા વ્હીકલો પ્રતિબંધ હતો. હવે ફરીથી આ ટ્રકો અવરજવર ચાલુ થઈ છે, એના જેના કારણે અંકલેશ્વરમાં એક્સિડન્ટના બનાવો ફરી વધવા પામેલા છે. એથી અમારે વિનંતી છે પીડબ્લ્યુડીના અધિકારીઓને પણ, અંકલેશ્વરમાં જે જગ્યાએ ચાર રસ્તા પડે છે, ત્રણ રસ્તા પડે છે, ત્યાં બમ્પર મૂકી ને ફરીથી આ ટ્રકોને અંકલેશ્વર સિટીમાં આવતા પ્રતિબંધ મૂકે, એમને સખત દંડના દંડની જોગવાઈ કરવી જોઈએ અને ગાડી જપ્ત કરી.